કલાતીર્થ દ્વારા બાર સાંસ્કૃતિક સંવર્ધકોનું કચ્છની ધરતી પર સન્માન તથા કલાગ્રંથોનું વિમોચન ભુજના ભૂકંપ સ્મૃતિવન સંગ્રહાલયના ઓડિટોરિયમ ખાતે કરવામાં આવ્યું. કલાતીર્થ સંસ્થા સુરત દ્વારા કલા વિષયક પ્રવૃત્તિ, કલા સંવર્ધન અને જનમાનસ સુધી ઐતિહાસિક વારસાને પહોંચાડીને ઉજાગર કરનાર સંસ્કૃતિ સંવર્ધકોનું કચ્છની ધરતી પર સન્માન કરવામાં આવ્યું. ગુજરાતના અંતરિયાળ અને છેવાડાના ગામના કલાકારોને તથા કલા સર્જકોને સતત હૂંફ આપતી સંસ્થા કલાતીર્થ ટ્રસ્ટ સુરત દ્વારા કલા વિષયક ગ્રંથોનું સંપાદન અને પ્રકાશન પણ કરવામાં આવે છે. શનિવાર તારીખ સત્તર ઓગસ્ટના રોજ ભુજ ખાતે સાંસ્કૃતિક સંવર્ધક બે હજાર ચોવીસ એવોર્ડ આપીને કલાતીર્થ દ્વારા પોખવામાં આવ્યા અને કચ્છના જાણીતા અભ્યાસુ લેખકો, પત્રકાર અને સામાજિક કાર્યકરોને સમાજ રત્ન બે હજાર ચોવીસથી નવાજવામાં આવ્યા. આ ભવ્ય સમારોહમાં કલાતીર્થ ટ્રસ્ટ દ્વારા પ્રકાશન અને સંપાદન કરવામાં આવેલા કલાગ્રંથનું વિમોચન કરવામાં આવ્યું હતું. બંને કલાગ્રંથની વાત કરીએ તો કચ્છ અને રામ રાધ ગ્રંથોનો ગુજરાતી અનુવાદ કૃપા પિયુષભાઈ ભટ્ટે કર્યો છે. કલાતીર્થ ટ્રસ્ટ તમામ કલાના વિવિધ માધ્યમોને ઉજાગર કરી રહ્યું છે. આવા જ બે ઉત્તમ કલાગ્રંથો પણ આ ટ્રસ્ટ દ્વારા કલા જગતને આપવામાં આવ્યા છે અને જેનું વિમોચન ભુજ ખાતે કરવામાં આવ્યું. ભારતીય કલા અને સાંસ્કૃતિક સંપદાઓનું જતન સંવર્ધન કરતી સંસ્થા કલાતીર્થ દ્વારા કચ્છના લોક સાહિત્યના મર્મજ્ઞ લેખક સ્વર્ગસ્થ રામસિંહભાઈ રાઠોડે અંગ્રેજીમાં લખેલા ગ્રંથ કચ્છ એન્ડ રામરાધનો કૃપાબેન ભટ્ટે કરેલા ગુજરાતી અનુવાદ કચ્છ અને રામરાધ તથા કચ્છના વડોદરા સ્થિત તસવીરકાર અને લેખક પ્રદીપ ઝવેરીના અંગ્રેજી ગ્રંથ Life of Krishna Depicted on Wall પેઇન્ટિંગનો doctor પૂર્વી ગોસ્વામીએ કરેલો ગુજરાતી અનુવાદ ભીંતચિત્રોમાં કૃષ્ણ ચરિત્રનું વિમોચન કચ્છના જાણીતા ઉદ્યોગપતિ દેવેન્દ્રભાઈ પાસુ શાહ તથા ઉપસ્થિત મહાનુભાવોએ કર્યું. કલાતીર્થ ટ્રસ્ટના રમણીક ઝાપડિયાએ ગ્રંથ વિશે કહ્યું કે કચ્છ એ કલાકાર, સાધકો અને સાહસિકોની ભૂમિ છે, પરંતુ ભારતમાં કલાકારો પ્રમાણમાં અજાણ્યા રહી ગયા છે. આ ઉપરાંત મૂળ કચ્છ મુન્દ્રા અને કર્મભૂમિ વડોદરાના તસવીરકાર અને લેખક પ્રદીપભાઈ ઝવેરીએ ભીંતચિત્રોને બોલતા કરી તેનું દસ્તાવેજીકરણ કર્યું. કૃષ્ણ ચરિત્રને પોતાના અંગ્રેજી પુસ્તકમાં સુંદર રીતે રજૂ કર્યું છે. આ અંગ્રેજી પુસ્તકોનો ગુજરાતી ભાવાનુવાદ ભુજના લેખિકા ડોક્ટર પૂર્વી ગોસ્વામીએ કર્યો છે. આ ગુજરાતી ગ્રંથમાં જુદા જુદા બત્રીસ પ્રકરણમાં ભારતના વિવિધ પ્રદેશોમાં જોવા મળતા ભીંતચિત્રકલાને રજૂ કરે છે. આ ગ્રંથ વિષ્ણુ અને કૃષ્ણ સંપ્રદાયના પ્રભાવોનો ઇતિહાસ પણ વ્યક્ત કરે છે. તારીખ સત્તર આઠના સાંજે સાડા ચાર વાગ્યે ભુજના ભૂકંપ સ્મૃતિવન સંગ્રહાલયના ઓડિટોરિયમ ખાતે કલાતીર્થ ટ્રસ્ટ દ્વારા યોજાયેલા કાર્યક્રમમાં ગ્રંથની શ્રેણીના ભાગ બાવીસ તથા ત્રેવીસમાં ગ્રંથના વિમોચન તથા કીર્તિભાઈ ખત્રી, બાબુભાઈ શાહ તથા લીલાધરભાઈ ગડાનું સમાજ રત્ન એવોર્ડથી સન્માન કરવામાં આવ્યું અને બાર સંશોધક તથા લેખકોને સંસ્કૃતિ સંવર્ધન બે હજાર ચોવીસે સન્માનિત કરવામાં આવ્યું. આ પ્રસંગે અધ્યક્ષ વી એસ ગઢવી, પૂર્વ માહિતી નિયામક ગુજરાત રાજ્ય તથા સમારોહના ઉદ્ઘાટક વાય એસ રાવત, એએસઆઈ ધોળાવીરા સાઇટના નિષ્ણાત અને ડોક્ટર મોહનભાઈ પટેલ, કુલપતિ કચ્છ યુનિવર્સિટી ભુજ અને દીપેશભાઈ શ્રોફ, દેવેન્દ્રભાઈ પાસુની વિશેષ ઉપસ્થિતિ રહી. આ પ્રસંગને શોભાવવા વરિષ્ઠ પત્રકાર કીર્તિભાઈ ખત્રી, સમાજસેવક અને લેખક લીલાધર ગડા, પૂર્વ મંત્રી ગુજરાત સરકાર બાબુભાઈ મેઘજી શાહ, કચ્છ મિત્રના તંત્રી દીપકભાઈ માકડ, કૃતાર્થસિંહ જાડેજા, સુરેશભાઈ વેકરિયા, હરીશભાઈ ધોળકિયા, રાજુભાઈ જાની ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સન્માનિત મહાનુભાવોમાં વાય એસ રાવત, એએસઆઈ પુરાતત્વવિદ ધોળાવીરા સાઇટ સ્વર્ગસ્થ રામસિંહ રાઠોડ, કનુભાઈ પટેલ, લાલભાઈ રાભિયા, મોહનસિંહ સોઢા, ગૌતમભાઈ જોશી, ભરતભાઈ ઠાકર, આશાનંદ ગઢવી, મહાદેવ બારડ અને કાનજીભાઈ મહેશ્વરીનું બાળ સંસ્કૃતિ સંવર્ધક તરીકે સન્માન કરવામાં આવ્યું. કલાતીર્થ ટ્રસ્ટના રમણીક ઝાપડિયાએ જણાવ્યું કે પન્નાબહેન હેમાણી અને ભગીની દક્ષાબહેન પિનાકીન લાલ સોદાગરનો હું ઋણી રહીશ. તેમના થકી પ્રસંગ શોભાયમાન બન્યો છે. કલાગ્રંથના નિર્માણમાં મહાનુભાવોના આશીર્વાદ પ્રાપ્ત થયા છે. કલાગ્રંથમાં આપણી સંસ્કૃતિ, ધરોહર અને કલા સંવર્ધકોના લેખો સભ્ય સમાજ સમક્ષ રજૂ કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. કલા સંવર્ધકોનું સન્માન કલાતીર્થ દ્વારા કરવામાં આવ્યું, તેમાં પણ અનેક મહાનુભાવોનો સહયોગ મળ્યો છે. આ પ્રકાર આ પ્રકારનું પ્રસંગનું સંકલન નરેશ અંતાણી, સંજય ઠાકર, પંકજ ઝાલા, નવીન સોની, બિપિન સોની, સંજય ઠક્કર, પૂજા કશ્યપ, જાગૃતિ વકીલ, મનન ઠક્કર, નિકી ઠક્કર અને ક્ષિતિ જોશી દ્વારા કરવામાં આવ્યું.
જેલમાં રહેલા કેદીઓની તાલીમ કરવી છે. મોરારી બાપુ જેવા કોઈક સંત જાય છે એમને મળવા માટે, એ પૂર્વીએ કર્યું એનો આનંદ છે. આ બંને લેખકો જે કામ કરી ગયા છે, રામસિંહજીને મળવાનું સૌભાગ્ય મને મળ્યું છે. હું અહીંયા જિલ્લા વિકાસ અધિકારી તરીકે હતો ત્યારે ઘણી વખત એમને મળવાની, એમની સાથે વાત કરવાની થતી હતી. એ લોકો જે ચિત્રો આપણને આપીને ગયા છે, એ લોકો જે પાત્રો આપીને ગયા છે, જે સૃષ્ટિ આપણને આપીને ગયા છે, હરેશભાઈ, ઉ ભૂંગા મેકણ યાદ આવે છે, ઉ ભેણિયું અને ઉ ભીતે રંગ પ્યા, મેકણ ચેતો માડુઆ ઉ રંગી દલ વેયા. એ હતા પણ ગયા, પણ એમને આપણી વચ્ચે જીવંત રાખવાનું આ મોટું.
ત્યારે હું એક કલાકાર તરીકે એવું માનું છું કે આપણી જવાબદારી વધી જતી હોય છે. એ ક્ષેત્રમાં, જે તે ક્ષેત્રમાં આપણે કામ કરતા હોઈએ, તેમાં કામ કરવા માટેની આપણી ધગશ તો વધે જ, સાથે સાથે સમાજ આપણી તરફ એક અપેક્ષા પણ રાખતો હોય છે.
તો એ અપેક્ષાઓ આવનારા ભવિષ્યમાં કલા થકી સંસ્કૃતિના સંવર્ધનમાં જે કંઈ પણ મારાથી યોગદાન થાય તે કરવા માટે હું કટિબદ્ધ છું. તદુપરાંત કલાતીર્થના સાથે તો શરૂઆતથી જોડાયેલો હોવાને કારણે તેની પ્રવૃત્તિઓથી, તેના પુસ્તકોથી અને રમણીકભાઈના કલાકારો પ્રત્યેના પ્રેમાદરથી પણ હું પરિચિત છું. આજે મારી સાથે જેટલા પણ સંસ્કૃતિ સંવર્ધકોનું સન્માન થયું છે તે સૌને અને સમાજ સંવર્ધક જે વ્યક્તિઓનું સન્માન થયું છે તે સૌને હું પ્રણામ કરું છું અને આશીર્વાદ માંગુ છું. ધન્યવાદ, આભાર.
Bureau report, Satyanirbhay News Channel.